બારડોલી નગરમાં ગત રાત્રિના સમયે બાઇક પર આવેલા બે ચેઇન સ્નેચરોએ તરખાટ મચાવતા ત્રણ સ્થળેથી સોનાની ચેઇનો તોડી હતી. આ દરમિયાન લોકટોળાએ એક ચેઇન સ્નેચરને મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપ્યો હતો, જ્યારે જોડીદાર ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. બારડોલી વિભાગ નાયબ પોલીસ અધિક્ષક એચ એલ રાઠોડે માહિતી આપતા જણાવ્યું હતું કે બારડોલીના તેન રોડ ઉપર રહેતી મહિલા હીરચંદ નગરમાં આવેલા દેરાસરમાંથી પૂજા અર્ચના કરી પોતાની પુત્રી સાથે ઘરે જઈ રહ્યા હતા. તેવા સમયે યુનિકોર્ન મોટરસાયકલ ઉપર સવાર બે ચેઇન સ્નેચરોએ મહિલાના હાથમાં રહેલું પાકીટ ઝૂંટવી ભાગી છૂટ્યા હતા. પાકીટમાં મહિલાનો મોબાઈલ ફોન હતો. બાઇક સવાર સ્નેચરો ત્યારબાદ બારડોલીના સ્વામિનારાયણ મંદિર નજીક આવેલ હેગડેવાર સર્કલ પાસેથી પસાર થતી મહિલા તેના પુત્ર સાથે મોપેડ ઉપર જઈ રહી હતી. તેવા સમયે મહિલાના ગળામાંથી પંદર ગ્રામ સોનાની ચેઇન તોડી સ્નેચરો ભાગી ગયા હતા. ત્યારબાદ સ્નેચરોએ પોતાના મોપેડ ઉપર આંટો મારવા નીકળેલ દિલીપ જયંતિલાલ શાહને નિશાન બનાવતા ગોવિંદ આશ્રમ મંદિર પાસેના રોડ ઉપરથી તેના ગળામાંથી દોઢ તોલાની સોનાની ચેઇન તોડી ભાગી છૂટ્યા હતા. બાઇક ઉપર ઝડપભેર ભાગી છૂટેલા સ્નેચરોએ ગાંધો રોડ ઉપરના અક્ષાનગરથી પસાર થતા અન્ય એક વ્યક્તિને ઝપેટમાં લેતા તેનો મોબાઈલ ફોન ચોર્યો હતો. ત્યારે સ્નેચરો અલંકાર ચાર રસ્તાથી સ્ટેશન રોડ ઉપર ચડ્યા હતા, જ્યાં પંડ્યા ટ્રાવેલ્સ નજીકના માર્ગ ઉપરથી રાત્રિના સમયે મોપેડ ઉપર આંટો મારવા નીકળેલા કુંજ નિકુંજ વકીલ તથા સની પારેખને નિશાન બનાવતા મોપેડ ઉપર પાછળ બેસેલા કુંજ વકીલના ગળામાંથી અઢારથી વીસ ગ્રામની સોનાની ચેન તોડી હતી. આ સમયે બંને ટુ વ્હીલરો એકબીજા સાથે અથડાતા તમામ ચારે જણા રોડ ઉપર પટકાયા હતા. પોતાની બાઇક છોડી દઈને ભાગતા બંને સ્નેચરનો ચોર ચોરની બૂમો સાથે પીછો કરતા બાઇક ચાલક સ્નેચર બારડોલીના રાજમાર્ગ ઉપર આવેલ હીરાચંદ નગરની ગલીકૂચીનો લાભ લઈ ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો, જ્યારે તેનો જોડીદાર ભાગવા જતા લોકટોળાના હાથે પકડાયો હતો. ટોળા દ્વારા પકડાયેલા ચેન સ્નેચરે ઢીક મૂકીનો માર મારવા સાથે બારડોલી પોલીસ મથકમાં લઈ જવાયો હતો, જ્યાં તેની અંગઝડતી દરમિયાન બે સોનાની ચેન, એક સોનાની ચેનનો ટુકડો તથા બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા પંચોતેર હજાર અને ત્રણ મોબાઈલ ફોન કિંમત રૂપિયા પંદર હજારની મત્તા મળી આવી હતી. પકડાયેલા ઇસમની પૂછપરછ કરતા તેનું નામ સોપાનદેવ સખારામ પાટીલ તથા ભાગી છૂટેલ તેના સાગરીતનું નામ કરણ ઉર્ફે બગ્ગા જણાવ્યું હતું.
જી.
જી સાહેબ.
ગઈકાલે રાત્રે એક બારડોલી ટાઉનમાં ચેન સ્નેચિંગનો બનાવ બનેલો છે. બનાવની હકીકત એવી છે કે બારડોલી ટાઉનમાં મોટરસાઇકલ ઉપર એક બે ઈસમો આવેલા અને એકનું નામ સોપાન છે, જે પકડાઈ ગયેલ છે. એની પાસેથી ત્રણ ચેન અને ત્રણ બે મોબાઈલ મળી આવેલ છે. અગાઉ એ ચોત્રીસ ગુનામાં પકડાયેલો છે અને જેલમાં હતો અને પેરોલ જમ્પ પર આવેલો છે. મૂળ જોળવા રહે છે તે અત્યારે. અને એક આરોપી જે બાઘો કરીને છે એ ભાગી ગયો છે, એની તપાસ ચાલુમાં છે.
આ પોતાનો મુખ્ય જે એમો છે એ એવો છે કે એકાંતવાળી જગ્યા હોય અથવા તો સુમસામ રોડ હોય અને રાત્રિનો સમય હોય, એવા સમયે ફેમિલી કે દંપતી કોઈ જતા હોય એને ટાર્ગેટ બનાવી અને ખાસ એની ચેન અથવા મોબાઈલ લૂંટી અને એને વેચી અને પોતે એના પૈસાથી મોજશોખ કરે છે. આ એનો મુખ્ય એમો છે. આગળની તપાસ ડીકે ચૌધરી પીએસઆઈ છે એ ચલાવી રહ્યા છે અને આમાં અગાઉ જે ગુનાઓ એના સિવાયના જે કેટલા ગુના કરેલા છે એ પણ તપાસી રહ્યા છે અત્યારે પીઆઈ, અને સીસીટીવી કેમેરામાં પણ એ ઝડપાઈ ગયેલ છે.